નમસ્કાર મિત્રો, હું નિમેશ પટેલ. આજના વિડીયોમાં આપણે માહિતી મેળવશું ભારતના રાષ્ટ્રપતિ, વડાપ્રધાન, mla, mp, રાજ્યપાલ કોઈપણનો પગાર કેટલો હોય છે તેના વિશે. ભારતના રાજકારણમાં કોઈપણ પદ ઉપર રહેલા વ્યક્તિનો સામાન્યતઃ પગાર કેટલો હોય એના વિશે આજના વિડીયોમાં આપણે માહિતી મેળવશું. શરૂઆત કરીએ તો તાજેતરમાં જ એવા સમાચાર હતા કે સરકાર દ્વારા જે સંસદ સભ્યો છે એમના પગારમાં ચોવીસ ટકાનો વધારો કરવામાં આવ્યો. એમનો પગાર પહેલાં એક લાખ રૂપિયા હતો, હવે આ ચોવીસ ટકા જે પગાર વધાર્યો એના પછી એક લાખ ચોવીસ હજાર રૂપિયા એમનો પગાર થયો. તો ભારતીય સંસદ અને રાજકારણીના પગાર ભથ્થામાં થયો વધારો. કેન્દ્ર સરકાર દ્વારા સંસદોના પગારમાં અને પેન્શનમાં ચોવીસ ટકાનો વધારો કરવામાં આવ્યો. ભારતે બે હજાર પંદર દરમિયાન તેના પાંચસો તેતાલીસ લોકસભાના સભ્યોનો પગાર અને ખર્ચમાં એકસો છોતેર કરોડ વાપર્યા હતા અને બે હજાર ત્રેવીસમાં બસો છાસઠ કરોડ ચૂકવ્યા હતા. તો આ લોકસભાના જે સભ્યો હોય એમનો પગાર, ભથ્થા, પેન્શન સંસદ સભ્ય અધિનિયમ ઓગણીસો ચોપન દ્વારા સંચાલિત થાય છે અને આ અધિનિયમની બંધારણીય જોગવાઈ અનુસાર ભારતના બંધારણ અનુચ્છેદ એકસો છમાં આની જોગવાઈ કરવામાં આવી છે. અને સંસદના કોઈપણ ગૃહના સભ્યો, કોઈપણ ગૃહ એટલે બે ગૃહ હોય, એક હોય લોકસભા અને બીજું હોય રાજ્યસભા, જેમાં સંસદમાં લોકસભા નીચલું ગૃહ, રાજ્યસભા ઉપલું ગૃહ. એ રીતના રાજ્યની વાત કરીએ તો વિધાનસભા નીચું અને વિધાન પરિષદ ઉપલું ગૃહ કહેવાય. તો આ ગૃહના જે સભ્યો હોય એને કાયદા દ્વારા સમયાંતરે સંસદ દ્વારા નક્કી કરવામાં આવતા પગાર અને ભથ્થા મેળવવા માટે હકદાર છે. અહીં આગળ તમે જોઈ શકો સંસદ, જેમાં બે ગૃહનો સમાવેશ થશે, લોકસભા અને રાજ્યસભા. તાજેતરમાં જ સંસદ સભ્યોનો પગાર ચોવીસ ટકા વધારો કરવામાં આવ્યો. અહીં આગળ તમે જોઈ શકો ભારત સરકારમાં હોદ્દો અનુસાર પગાર ભથ્થા વિશે કેટલીક માહિતી આપેલી છે. તો ભારતના સર્વોચ્ચ વડા, ત્રણેય પાંખના વડા એ આવશે ભારતના રાષ્ટ્રપતિ, જેમનો કુલ પગાર હોય એક મહિનાનો પાંચ લાખ રૂપિયા. આમનું પેન્શન હોય એક મહિનાનું અઢી લાખ રૂપિયા. અહીં આગળ જોઈ શકો ભારતના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ. પછી આવશે ઉપરાષ્ટ્રપતિ, જેમનો પગાર હોય ચાર લાખ રૂપિયા. જ્યારે રાષ્ટ્રપતિ સત્તામાં ન હોય તો ઉપરાષ્ટ્રપતિ રાષ્ટ્રપતિનો કાર્યભાર સંભાળશે, તો એ સમયે પગાર પણ એમને રાષ્ટ્રપતિનો મળશે, એટલે પાંચ લાખ રૂપિયા મળશે. તો એમનો પછી આવશે પ્રધાનમંત્રી એટલે પીએમ, જેનો પગાર છે બે લાખ એંસી હજાર રૂપિયા. રાજ્યપાલો, જેમનો પગાર છે ત્રણ લાખ પચાસ હજાર. મુખ્ય ન્યાયાધીશ બે લાખ એંસી હજાર રૂપિયા. પછી અહીં આગળ સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશો, મુખ્ય ચૂંટણી કમિશનર, કેગ, યુપીએસસીના ચેરમેન, એટર્ની જનરલ, કેબિનેટ સચિવ, જેમનો પગાર બે લાખ પચાસ હજાર હોય છે. પછી સશસ્ત્ર દળોના જનરલ હોય એમનો પગાર પણ બે લાખ પચાસ હજાર સુધીનો હોય છે. મિત્રો, એક વાત ધ્યાન રાખજો, તમારા અને મારા જેવા લોકો ગમે તેટલું ભણ્યા હોય, ગમે તેટલી ડિગ્રી આપણા જોડે હોય, પણ વધારેમાં વધારે આપણે એક મહિનાના વીસ, પચીસ, પચાસ કે એંસી હજાર રૂપિયા કમાઈ શકીએ અથવા એટલી જ સેલરી દરેકની હોય. પણ આ એક જ વિભાગ એવો છે કે જેમાં કોઈ પણ જાતની ડિગ્રીની જરૂરિયાત પડતી નથી અને એક મહિનાનો પગાર એક લાખ રૂપિયાથી શરૂઆત થાય. આ એક શરમજનક વસ્તુ કહી શકાય કે આ દેશમાં ભણેલાઓને માન આપવામાં આવતું નથી અને જે નેતા છે કે જેમને કોઈ ડિગ્રી સામાન્યતઃ તે ભણેલા તો હોતા નથી, તો એમનો બેઝિક પગાર એક લાખ રૂપિયાથી શરૂઆત થાય છે. ઉચ્ચ અદાલતોના જે ન્યાયાધીશો હોય એમનો બે લાખ પચીસ હજાર, સંસદ સભ્ય હોય તો એનો એક લાખ રૂપિયા, જે ચોવીસ ટકા વધારી એક લાખ ચોવીસ હજાર કરવામાં આવ્યો. કેન્દ્ર સરકારના સચિવ, ભારતીય સશસ્ત્ર દળ, પછી એના વાઇસ ચીફ ઓફ સ્ટાફ એમનો બે લાખ પચીસ હજાર હોય. પછી વાત કરીએ આગળ મુખ્યમંત્રીઓનો. તેલંગાણાના મુખ્યમંત્રીનો પગાર સૌથી વધુ હોય છે, ચાર લાખ રૂપિયા. પછી દિલ્હીમાં ત્રણ લાખ નેવું હજાર, ગુજરાતમાં ત્રણ લાખ એકવીસ હજાર, મધ્યપ્રદેશમાં બે લાખ પંચાવન હજાર, ત્રિપુરામાં એક લાખ પાંચ હજાર રૂપિયા સુધીનો પગાર પ્રતિ મંથ હોય છે. અહીં આગળ ફોટો તમે જોઈ શકો, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, કે જેમની સેલરી કેટલી હશે? ત્રણ લાખ એકવીસ હજાર રૂપિયા પર મંથ. હવે આમાં શું થાય? હડતાલો અને જે આંદોલનો થાય છે, આંદોલનો કેમ થાય? તો સરકારમાં કેટલાક એવા નેતાઓ હોય કે જેમની ડિગ્રી સામાન્ય રીતના ઓછી હોય અને પેલા જે ભણેલા લોકો હોય એમના વિચારોને સરકારના વિચારો ક્યારેક મેળ ખાતા નથી, એટલે એ લોકોએ હડતાળ અને આંદોલન દ્વારા પોતાની માગણીઓ રજૂ કરવી પડે છે, કારણ કે સરકાર સમજી શકતી નથી કે આ ભણેલા વ્યક્તિઓની માગણીઓ શું છે તે. એટલે ક્યારેક આવા જે વિચારો હોય અણબન બનશે, એટલે વિચારો એકબીજાના મેળ ખાશે નહીં, એટલે આંદોલનો અને હડતાળની ચીમકી આપવાની જરૂર પડે છે. તો આ વિડીયોમાં આપણે માહિતી મેળવી કે અહીં આગળ રાજકારણમાં કેટલા પગાર હોય તે. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.